નમસ્કાર, Padra Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. પાદરા એસટી વિભાગ દ્વારા આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆતના પગલે આઠ જેટલા નવીન એસટી બસના રૂટ શરૂ કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ જે પ્રકારે ભાદરણ જવા માટે વિદ્યાર્થીઓ અને મુસાફરોને તકલીફ પડતી હતી, તેની માટે આજરોજ એસટી વિભાગ દ્વારા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે થઈને પસાર થતી એસટી બસની સેવા આજથી શરૂ કરવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ અને મુસાફરો અ, શાંતિમય માહોલમાં મુસાફરી કરી શકે. સાથે સાથે બીજી તરફ પાદરા તાલુકાના આઠ જિલ્લા ગ્રામ્ય વિસ્તારોમાં પણ નવીન એસટી બસોના રૂટ શરૂ કરી દેવામાં આવ્યા છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના રજૂઆતના પગલે વિદ્યાર્થીઓને ક્યાંય પણ મુસાફરી તકલીફ ના પડે તેની માટેની આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆતના પગલે આજરોજ પાદરા એસટી વિભાગ દ્વારા નવીન આઠ રૂટ બસોના શરૂ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે પાદરા એસટી વિભાગના મેનેજર, ડ્રાઈવર, કંડક્ટર સહિત સ્ટાફ અને વિદ્યાર્થીઓ ખાસ હાજર રહ્યા હતા. નવીન આઠ જેટલી બસોને અલગ અલગ રૂટોને આજથી રવાના કરવામાં આવી છે. ખાસ કરીને ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પાદરા અને આણંદ વચ્ચેનો સંપર્ક તૂટી ગયો હતો, તે બાબતે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆતના પગલે આજરોજ પાદરાથી ભાદરણ વિદ્યાર્થીઓ અને મુસાફરોને મુસાફરી કરવામાં તકલીફ ન પડે તે માટે મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે થઈને બસના રૂટ શરૂ કરવામાં આવ્યો છે. સાથે સાથે પાદરા તાલુકાના અલગ અલગ આઠ જેટલા ગ્રામ્ય વિસ્તારોમાં પણ નવીન બસો રૂટ શરૂ કરવામાં આવ્યા છે. સાથે આવતીકાલે રક્ષાબંધન પર્વની ઉજવણીના ભાગરૂપે પણ એસટી વિભાગ દ્વારા પાદરાની દ્વારા વિવિધ બસોની સેવાઓ શરૂ કરવામાં આવી છે.
આજરોજ અમારા માનનીય ધારાસભ્ય સાહેબશ્રીના સૂચના અનુસાર અને એમની રજૂઆત અન્વયે અમે પાદરા ડેપો ખાતેથી પાદરા માસા રોડ આણંદ અને પાદરા ભા- ભાદરણ બાય એક્સપ્રેસ હાઈવે તેમજ નવા રૂટોમાં પાદરા વધારી, પાદરા વધારા અને પાદરા કોટના એમ ધારાસભ્યની રજૂઆત રજૂઆત અન્વયે પાદરા ડેપો ખાતેથી નવીન રૂટો ચાલુ કરવામાં આવેલ છે, જેનો મુસાફર જનતા વધારે વધારે લાભ લે એવી મારી મુસાફર જનતાને નમ્ર અપીલ છે.